આવી રીતે રાવત રણસી અને પ્રભાવતી પ્રભાવતી રાણી રાવત રણસી ને લઈ અને માણેક શોક તરફ ચાલ્યા જાય છે સતી દાળંદે માણેક શોક ની અંદર બેઠા છે સતી દાળંદે એક પણ ડગલું હાલ્યા હાલ્યા નથી અને આ બાજુ ખીમડિયા કોટવાળના ઘરે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગા ખીમડીયા કોટવાળના ઘરે ભજન સત્સંગ કરે છે

હા બેનો જો વાત છે અરે કિમડા બાપુ અમે સતી દાળલ દે અને ત્રણે બેનું પાણી ભરવા ગયો તું મસી નદી માં તો ત્યાં રાવત રણસી નો માણેક ચોક માં ભેટો થઈ ગયો અને રાવત રણસી એ સતી દાળલ દે નો પાલવ નો શેડો ઝાલ્યો છે એટલે તમને સતી દાળલ દે કોસ પદાળી અને પાવડો લઈ અને માણેક ચોક માં બોલાવ્યા છે હા બેન બહુ સારું હું હમણાં જ આવું છું બહુ સારું પાણી ભરવા ગયા હતા પાણી ભરીને અંદર રાવત રણસી નો ભેટો થઈ ગયો અને રાવત રણસી દાડલ દેહ નો પાલો ઝાલ્યો છે હે ગુરુ મહારાજ

માણેક સવાક તરફ ચાલા જાય છે અને રામધીજી બાપા ખિમડિયા કોટવાલને જોયા નહીં ત્યારે રામધીજી બાપા ગુરુ મહારાજે શું કહેવા લાગ્યા છે અરે ગુરુ મહારાજ ખિમડિયા ભગત કઈ તરફ ગયા છે ગુરુ મહારાજ કઈ બાજુમાં ગયા છે હરી રામજી દળદેવ

તમે ગુરુ મહારાજ પાઠ ને રીતે લોજી બાપા અને ગુરુ મહારાજ પાઠ વધાવી લીધો અને રામદેવજી બાપા ડાલીબેન અને ગુરુ મહારાજ સંતો ભગતો માણેક શોક તરફ ચાલ્યા જાય છે માણેક શોક પાવડો પાવડ અને કોદાળી લઈ અને માણેક શોક માં આવે છે

સતી દાનંદે ને શું કેવા લાગ્યા છે હરે સતી દાળંદે શું વાત છે

સતી દાણ ખાડો કાઢવા લાગ્યા છે આવી રીતે ખીમડો કોટવાળ સતી દાણ તેનો ખાડો કાઢે છે એવામાં આ બાજુથી રામદેવજી બાપા અને ડાલી સંતો ભક્તો માણેક શોક માં આવ્યા છે અને રામધીજી બાપા કિમડિયા કોટવાલ શું કહેવા લાગ્યા છે અરે હા ચિમડિયા ભગત શું વાત છે ચિમડા ભગત શું વાત છે

કાળો દેકારો કરતા કરતા માણસ સ્વાદ તરફ સાલે આવે છે આવી રીતે રાવત રણસી અને પ્રભાવતી રાણી કાળો દેકારો કરતા માણેક શોક માં આવ્યા છે ત્યારે રાવત રણસી ખીમડિયા ભગત ના પગમાં પડી જાય છે અને રાવત રણસી ખીમડિયા ભગત ને શું કહેવા લાગ્યા છે આવી રીતે રાવત અણસી રામધેજ બાપાના શરણ માં પડી જાય છે અને પ્રભાવતી રાણી રામધીજી બાપાને શું કેવા લાગ્યા છે Oh, man. oh man.

અંગ આખું ખોટું પડી ગયો છે તો મારા સ્વામીનાથ ને ક્ષમા કરો પ્રભુ ક્ષમા કરો અરે હા બેન પ્રભાવતી સમાધિના ખાડાની બાજુમાં એક નાનો એવો ખાડો અરે હા બેન પ્રભાવતી તમે અને રાવત રણથી બંને દાય સતી દાડલ બે ના ફરણ પખારો તેમના પખારો આવી રીતે રામદેવજી બાપાએ પ્રભાવતી ના આજના કરી છે જે સમાધિના ખાડાની બાજુમાં જે કુંડી જેવો ખાડો છે એમાંથી જળની જારી ભરી સતી દાડલ બેના શરણ પખારો અને રામદેશજી બાપા એવી કરુણા કરી એ ખાડામાં ગંગા જમના નીર પ્રગટ કર્યા છે અને એ જળ ની સારી લઈ પ્રભાવતી અને રાવત ગણેશ દાડંદ્યના શરણ પકાળે છે I <laughs> don't

અને રાવત રણશીને આખો દેવ દરબાર દેખાવા લાગ્યો છે અને ઊભા થઈ રાવત રણશી આજ શું કહેવા લાગ્યા આવી રીતે ત્યારે રામકેશજી બાપા લાલીબાઈને શું આજ્ઞા કરે છે રામદેવજી બાપા એ ડાલીબાઈ ની આજ્ઞા કરી કે તમે સત્યની સમાધિ ની વિધિ કરો ત્યારે ડાલીબાઈ સમાધિ ની વિધિ કરવા લાગ્યા સમાધિ ની વિધિ કરી છે ત્યારે રામદેશજી બાપા સત્ય નાણંદ ને શું કહેવા લાગ્યા છે તમારી પ્રતિવર્તા દાદી ને ધન્ય છે તમારા ભક્તિને ને ધન્ય છે તમારો સમાન પર ધન્ય છે હરે દાદલ દે સમા કરનાર સદા ઈશ્વર સમાન ગણાય છે માટે જ્યાં સુધી આ ધરતી રહેશે ત્યાં સુધી તમારી નામના રહેશે દાદલ દે તમારી નામના રહેશે અને ધૂપ દીપ અને સ્ત્રી પર થી તમારી સમાધ ની પૂજા થાય છે દાડલ તમારી સમાજ ની પૂજા હવે તમે રાજી ખુશી થી સમાધિ ના ખાડા ની અંદર જીરા છો રીતે રામદેવજી બાપા એ સતી નાળદે ની આજ્ઞા કરી છે હવે તમે ખુશી થી સમાધિના ખાડા માં પધારો તારે સતી સમાધિ સમાધિના ખાડા ની અંદર પ્રવેશ કરે છે

તમારો હાથ એના મસ્તક ઉપર મૂકતાની સાથે જ એના મુખ ઉપર ની સરવણી ફૂટશે ભક્ત ની સરવણી ફૂટશે જય રામાપીર બાપા તમારી આજ્ઞા